હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ઓછા તેલમાં એકદમ ટેસ્ટી એવી શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાની ફરાળી થાળી બનાવીશું. તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો. આપણે ના આમાં સાબુદાણા કે ના બટેટા વાપરીશું. બહુ ટેસ્ટી એવી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તમે શક્કરિયા કુકરમાં પણ બાફી શકો. આ રીતે તવા પર તમે જો શક્કરિયા શેકશો તો શક્કરિયા બહુ ટેસ્ટી એવા લાગે છે. તો એના માટે આપણે તવા પર આ રીતે થોડું અમથું ઘી ફેલાવી દઈશું. શક્કરિયા ધોઈ ઉપર નીચેનો ભાગ કટ કરી અને શક્કરિયાને આ રીતે તવા પર આપણે ગોઠવી દઈશું. તો જેટલા આવે એટલા. તો અહીંયા સાડા સાતસો ગ્રામથી એક કિલો જેટલા શક્કરિયા આવી ગયા છે. ગેસની ફ્લેમ સ્લો કરી થોડું પાણી ઉમેરી દઈશું. તો એક ચોથાઈ કપ જેટલું મેં ઉમેર્યું છે. તમે ઓછું ઉમેરવો હોય તો ઓછું પણ ઉમેરી શકો. અને ઢાંકી આપણે સ્લો ફ્લેમ પર પચીસ મિનિટ માટે થવા દઈશું. તો વીસથી પચીસ મિનિટમાં શક્કરિયા તમારા સ્ટીમ થઈ રેડી થઈ જશે. તો શેકાઈ જશે એકદમ સારી રીતે. તો આપણે ઉપર કોઈ ભારે વસ્તુ મૂકી અને થવા દેવાનું છે. તો સ્લો ફ્લેમ પર મેં હવે પચીસ મિનિટ જેવું શક્કરિયાને થવા દીધું છે. પચીસ મિનિટ પછી તમે ચેક કરશો એટલે શક્કરિયા એકદમ સોફ્ટ અને પરફેક્ટ એવા થઈ જશે. તપેલી તમે ઢાંકો તો એ એકદમ ગરમ હશે, તો ધ્યાન રાખીને તમારે લેવાની. પછી આ રીતે નાઈફથી તમારે શક્કરિયા ચેક કરી લેવાના. તો એકદમ સોફ્ટ એવા શેકાઈ રેડી થઈ ગયા. હવે આપણે એને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે અવનમાં કે તંદૂરમાં શેકતા હો તો શક્કરિયા શેકેલા હોય એ ખાવામાં મીઠા લાગતા હોય, તો તવામાં સેમ જ ટેસ્ટમાં તમે ઇઝીલી શેકી શકો. તો આ રીતે શક્કરિયા તમે જોઈ શકો છો પરફેક્ટ એવા સોફ્ટ થઈ રેડી થઈ ગયા. હવે આ બાફેલા શક્કરિયામાંથી આપણે ફરાળી શક્કરિયાની થાળી, તો મિની થાળી, તો એમાં આપણે શક્કરિયાની suki bhaji, શક્કરિયાના પરાઠા અને શક્કરિયાની ખીર બનાવીશું. થોડા શક્કરિયા મેં ખમણી લીધા અને થોડાના મેં પીસીસ કરી લીધા. તો હું તમને આગળ જણાવીશ કે મેં કેટલા શક્કરિયા વાપર્યા. તો આપણે એક કઢાઈ લઈ લઈશું. સૌથી પહેલાં આપણે શક્કરિયાની ખીર બનાવીશું. એના માટે બેથી ત્રણ ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે દસ જેટલા બદામના ટુકડા અને દસથી બાર પિસ્તાના ટુકડા ઉમેરી અને આપણે હલકા એને ક્રિસ્પી ગોલ્ડન એવું કલર થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. તો એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ ઘીમાં બે કપ ખમણેલા શક્કરિયા. તો અહીંયા શક્કરિયાનું પ્રમાણ મેં ચારસો ગ્રામ બાફેલા શક્કરિયા આ રીતે ખમણીને લઈ લીધા. એક કિલો શક્કરિયા મેં બાફ્યા તો ચારસો ગ્રામ જેટલા આપણે ખીરમાં આ રીતે થોડીવાર શક્કરિયા ખમણેલા છે એને શેકી લેશું એક બે મિનિટ જેવું, અને પછી આપણે એમાં એક લીટર જેટલું દૂધ આ રીતે ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણે એને દસ મિનિટ માટે ઉકળવા દેવાનું છે. સાથે સાથે આપણે એક ચોથાઈ કપ જેટલી મેં સાકર લીધી છે, તમે ખાંડ પણ ઉમેરી શકો. તમે ઓછું વધુ સાકર કરી શકો, શક્કરિયામાં પણ નેચરલી મીઠાશ હોય એટલે એ રીતે. સાથે એક ચપટી જેટલું કેસર ઉમેરી દઈશું અને આપણે એકદમ સારી રીતે એને દસ મિનિટ જેવું ઉકળવા દેવાનું છે. તો દસ મિનિટમાં એકદમ સારી રીતે ઘટ એવી આપણી ખીર બનીને રેડી થઈ જશે. જો તમને લાગે કે તમને વધારે શક્કરિયાનું છીણ આમાં ઉમેરવું છે તો તમે ઉમેરી શકો. તમને કેવી ઘટ અને પાતળી ખીર જોવે એ રીતે બનાવવાની. ખીરને તમે થોડી રેસ્ટ થવા દેશો તો ખીર વધારે જાડી પણ થાય છે, એટલે તમારે એ રીતે ખીર બનાવી લેવાની. તો હવે ખીરને ઉકળતા દસ મિનિટ જેવું થઈ ગયું. ખીર તમે જોઈ શકો છો આ રીતે થીક ઘટ એવી ઉકળીને થઈ ગઈ. બદામ અને પિસ્તાના સ્લાઇસ ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર ઉમેરી મિક્સ કરી અને ગેસની આંચ બંધ કરી દઈશું. શક્કરિયાની ફરાળી ખીર બનીને તૈયાર થઈ ગઈ. બહુ સરળ એવી ઝટપટ, તમે કોઈ પણ વ્રત ઉપવાસ કે એના વગર પણ ખાઈ શકો. ઠંડી કે ગરમ બે પણ રીતે બહુ સારી એવી લાગે છે. બીજી રેસીપી ઝટપટ શક્કરિયાની suki bhaji. હું ઘીમાં બનાવી રહી છું, તમે તેલમાં પણ બનાવી શકો. તો બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે બે ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું હલકું સતળાય એટલે આપણે એમાં બે ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, કે તીખાશ તમને જોવે, વધારે તીખું જોવે તો એક ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી શકો. સારી રીતે સાતળી લઈશું અને એમાં આપણે મીઠા લીમડાના પાન ઉમેરી એને પણ સાતળી લઈશું. હવે ત્રણસો ગ્રામ શક્કરિયા બાફેલા છે એના પીસીસ કરી આ રીતે ઉમેરી દઈશું. ઉપર આપણે એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન મરીનો પાવડર, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, સાથે આપણે એમાં ચાર ટેબલ સ્પૂન અધકચરા વાટેલા શીંગના દાણા કાચા જ મેં લીધા છે, એકથી બે ટીસ્પૂન જેટલી ખાંડ, અડધા લીંબુનો રસ નીચોવીશું. સાથે એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે, તો સિંધવ મીઠું ઉપવાસમાં તમે જે ખાતા હોય એ મીઠું તમારે ઉમેરવાનું. તો અહીંયા મેં મીઠું દોઢ ટીસ્પૂન જેટલું ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણે એને બે મિનિટ જેવું સાતળી લેવાનું છે. તો મસાલાનો કલર બહુ સારો એવો આવી જાય એ રીતે તમારે સાતળી લેવાનું. તો હવે suki bhaji આપણી શક્કરિયાની રેડી છે. હવે એકલા પણ દહીં સાથે ખવાય એવા શક્કરિયાના farali paratha બનાવીશું. એના માટે એક બોલમાં બાફી અને ખમણેલા એક કપ શક્કરિયાનું છીણ અને એમાં આપણે એક કપ ફરાળી લોટ મિક્સ હોય એ કે પછી તમે રાજગરાનો લોટ પણ લઈ શકો. દોઢ ટીસ્પૂન મીઠું, ત્રણ ટેબલ સ્પૂન અધકચરા વાટેલા શિંગદાણા, તમે વધારે પણ ઉમેરી શકો. એકથી બે ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઝીણા ઝીણા ચોપ કરેલા, અડધી ટીસ્પૂન મરી પાવડર, એક ટીસ્પૂન જીરું આપણે ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણે એકદમ સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા લોટમાં તમારે પાણી પણ નથી વાપરવાનું અને લોટ આ રીતે શક્કરિયાનું જે છીણ છે એમાં જ બંધાઈ જશે. તો આ રીતે સોફ્ટ એવો લોટ બંધાશે. તો આ રીતે ખૂબ જ સારી રીતે મસળી અને લોટ બાંધવાનો છે. લોટ તમારા હાથ પર ચીપકશે નહીં એવો લોટ બંધાઈ જશે. તો લોટ આ રીતે બંધાઈ ગયો. થોડું અમથું ઘી આ રીતે એના બે ત્રણ ટીપા ઉમેરી અને પાછું આપણે એને ખૂબ જ સારી રીતે મસળી લઈશું. હવે આપણે એમાંથી એક સરખા લુવા, તમે આઠ પણ પરાઠા બનાવી શકો, નાના નાના બનાવો તો. હું અહીંયા મીડિયમ એવા બનાવું છું એટલે છ જેટલા પરાઠા બનાવીશ. તો આ રીતે મસળી અને એક સરખા આપણે છ જેટલા લુવા કરી લઈશું. હવે પાટલી વેલણ લઈ લઈશું, એના પર એક લુવો તો થોડો મસળી અને શેપ આપી દઈશું અને એના પર આપણે ફરાળી સૂકો લોટ થોડો આ રીતે છાંટીશું. ઉપર નીચે, બહુ વધારે પડતો નહીં, બહુ થોડો થોડો જ આ રીતે છાંટવાનો છે. તો અહીંયા તમે રાજગરાનો લોટ લ્યો કે પછી ફરાળી મિક્સ લોટ પેકેટમાં આવે એ પણ લઈ શકો. અને પછી આ રીતે હળવા હાથે પરાઠાને તમારે વણી લેવાનું છે. તો અહીંયા લોટ બાંધો ત્યારે પાણી પણ નથી ઉમેરવાનું અને લોટ બહુ સોફ્ટ પણ નહીં, બહુ હાર્ડ પણ નહીં. આવો લોટ થશે એટલે આવા પરાઠા તમારા વણાઈ જશે. હવે આ રીતે મેં તવો ગરમ કરી લીધો છે. હલકો મેં એને ઘીથી ગ્રીસ કરી આ રીતે પરાઠું મેં ઉપરની સાઈડ રહે એ રીતે નાખી દીધું છે અને આપણે એને એક મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર શેકીશું. પછી આ રીતે ઉપરથી ઘી લગાવી દેશું અને પાછું આપણે એને મીડિયમ ફ્લેમ પર બીજી સાઈડથી પણ એક મિનિટ જેવું શેકી લેશું. ત્યાં સુધીમાં આપણે બીજા પરાઠા પણ વણાતા જઈશું. તો આ રીતે બીજી સાઈડ ફેરવી અને પછી બીજી સાઈડ પણ ઘી લગાવી દેશું અને હવે સારી ડિઝાઇન આવી જાય, ક્રિસ્પી હલકા થાય એ રીતે પરાઠું તમારે શેકવાનું છે. આ રીતે બે સાઈડથી ક્રિસ્પી અને એકદમ સારી એવી ડિઝાઇન આવી જાય ભાખરી જેવી, એ રીતે પરાઠું તમારે શેકવાનું. તો તમે જોઈ શકો છો આ રીતે પરાઠું શેકાઈ ગયું અને મેં એને લઈ લીધું. એ જ રીતે આપણે બીજા બધા પરાઠા પણ શેકી લઈશું. તો પહેલાં તમારે કાચું પાકું એક એક મિનિટ જેવું શેકવાનું અને પછી એક એક મિનિટ જેવું એને ક્રિસ્પી બે સાઈડ કરી લેવાનું.
આ પરાઠા તમે દહીં સાથે કે પછી ફરાળી કોઈ ચટણી સાથે એકલા પણ ખાઈ શકો. ચા સાથે પણ આ પરાઠા બહુ સારા એવા લાગે છે. તો એકલું શિવરાત્રિ પર પણ નહીં, તમે એકાદશી, અગિયારસ પર કે પછી કોઈ પણ વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમારે જો બટેટા અવોઇડ કરવા હોય તો તમે શક્કરિયાના પણ પરાઠા આવા બનાવી શકો. તો એકદમ ક્રિસ્પી એવા થઈ ગયા. ગરમા ગરમ આપણે બનાવેલી ખીર, તો હલકી ગરમ ખીર છે. ખીરને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. સાથે આપણે એમાં પરાઠા મૂકી દઈશું અને બનાવેલી ફરાળી શક્કરિયાની suki bhaji સર્વ કરીશું. તમારે મરચાં તળેલા સાથે કે પછી મેં ઓછા તેલમાં કીધું એટલે મેં વેફર કે એવું કાંઈ મૂક્યું નથી, પણ જો તમે તળેલું કાંઈ ખાવું હોય તો ફરાળી વેફર પણ મૂકી શકો. ડ્રાય નટ્સથી ખીરને ગાર્નિશ કરીશું અને ગરમા ગરમ થાળીને તમે સર્વ કરો. આ રીતે જો તમે ફરાળી શક્કરિયાની થાળી ઓછા તેલમાં કોઈ પણ વ્રત કે ઉપવાસ માટે જો ન ટ્રાય કરી હોય તો એકવાર આ રીતે તમે રેસિપી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો આ રીતે તમારે ફરાળી થાળી ફૂલ ન બનાવવી હોય તો એક વસ્તુ તો શક્કરિયાની suki bhaji કે શક્કરિયાના પરાઠા કે શક્કરિયાની ખીર એકલી પણ તમે ટ્રાય કરી શકો. તો ઉપવાસ કે વ્રત માટે મિની થાળી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.